બે દિવસ પહેલાં મુંબઈ પોલીસનો ટ્રાફિક ગ્રુપમાં એવા એક મેસેજ આવ્યા હતા કે સલમાન ખાને ઉડાઈ દેવાનું છે એની ગાડીને પણ ઉડાઈ દેવાનું છે અને આ બાબતની ગંભીરતા ધ્યાને લઈ મુંબઈ પોલીસ વરલી પોલીસ સ્ટેશનમાં ગુના નોંધી હતી અને એ લોકો તપાસ ચાલુ કર્યા હતા જેમાં પ્રાથમિક તબક્કે આ નંબરનો ટ્રેસ કરતાં કરતાં આ લોકોના ધ્યાનમાં એવા આવ્યા હતા કે આ નંબર બરોડા જિલ્લાનો વાઘોડિયા તાલુકાનો ડવાલ ગામનો મયંક પંડ્યા નામનો એસમનો છે ત્યારે મુંબઈ પોલીસ અમે લોકો સાથે સંપર્કમાં આવ્યા હતા અને એવી રિક્વેસ્ટ કરી હતી કે એ લોકોની તપાસ ટીમ તો બરોડા આવી જ રહી છે બટ મીન વાઇલ અમે લોકો આ મયંક પંડ્યાને આઈડેન્ટીફાઈ કરીને લોકેટ કરીને એકવાર પ્રાથમિક પૂછપરછ ચાલુ કરીએ તો આ અનુસંધાને એ મયંક પંડ્યાને અમે લોકો આ પોલીસને બોલાવ્યા હતા અને એમની મોબાઈલની પણ અમે લોકો એક પ્રાથમિક જોયા હતા કે શું છે નહીં છે અને આ વ્યક્તિ કાર્ડ કયા ટાઈપનો છે તો પ્રાથમિક પૂછપરછમાં ધ્યાન આવેલ હતા કે આ માનસ બહુ માનસિક રીતે સ્વસ્થ નહીં એમના ઘરવાલા સાથે પણ વાત થઈ હતી અને એમની આ બાબતમાં સારવાર પણ ચાલી રહી છે એમની ઉંમર અંદાજિત પચીસ છવ્વીસ વર્ષ જેવું છે અને સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ એક્ટિવ છે અને ફોલોઅર્સ અને પબ્લિસિટી કેવી રીતે વધે આ એમનો ખૂબ જ એક હેતુ રહેતા હોય છે અને પછી ગઈકાલ મુંબઈ પિટીમાં અહીંયા આવી હતી એ પણ મયંક પંડ્યાની વ્યવસ્થિત પૂછપરછ કરી હતી અને એમનો જે મોબાઈલ હતા એમને ગુનાના કામે કબજે લઈને મયંક પંડ્યાને નોટિસ આપીને એ લોકો રિલીઝ કર્યા હતા અને એમને એ પણ કહેવામાં આવ્યું હતું કે જ્યારે મુંબઈ પોલીસ સામે હાજર થાય આ નિવેદન આપવા માટે ત્યારે આપણા સારવારનો કાવડો પણ લેતા આવે